જય શ્રી કૃષ્ણ બધાને. આજે મારે એકલા શાળાએ નહોતું જવાનું, આર્મી મેનને પણ પોતાની શાળામાં લઈ જવાના હતા, કારણ કે તે બન્યા છે અમારી શાળાના મુખ્ય મહેમાન. શાળામાં આજે વિજય દિવસની ઉજવણી હતી, તો આચાર્યશ્રીનું માનવું હતું કે આર્મી મેન કરતાં વિશેષ તો કોણ મુખ્ય મહેમાન મળી શકે? આમ પણ અમારી શાળાના બાળકોને પૂછીએ કે તમારે શું બનવું છે, ત્યારે અડધી શાળાને તો આર્મીમાં જ જવું છે. તો તેમણે વિજય દિવસ ઉપરાંત આર્મીની જર્ની વિશેની પણ ઘણી બધી વાતો બાળકો સાથે કરી. બાળકોએ પણ એમને ઘણા પ્રશ્નો પૂછ્યા. ત્યારબાદ મને મોકો મળ્યો હતો તેમની આભાર વિધિ કરવાનો પુષ્પગુચ્છ દ્વારા. હું પણ આ એક લહાવો લઈ રહી હતી કે મારા હસબન્ડનો હું જ પુષ્પગુચ્છ દ્વારા આભાર વ્યક્ત કરી રહી હતી. આચાર્યશ્રીએ તેમને પુસ્તક દ્વારા સન્માનિત કર્યા અને આ બધું જોઈ અને મારું મન તો ગર્વથી ફૂલાતું હતું. ખરેખર પોતાના દેશ માટે રાત દિવસ જેઓ ડ્યુટી દઈ રહ્યા છે તેમનું આ સન્માન જોઈ અને હું પણ ગળગળી થઈ ગઈ. ત્યારબાદ તેમને અમે કહાં ઘરે જવા દેવાના હતા. મેં તેમને કહ્યું કે મારા ક્લાસમાં વાઈફાઈનું વાયરનું આખું સેટઅપ છે તે નીચે પડી ગયું છે, તો તે લાગી ગયા તેને સેટ કરવામાં. તેમણે અને આચાર્યશ્રીએ મળી અને આખું સેટઅપ જેમ હતું તેમ ફરીને લગાવી દીધું. પછી સાથે તેમણે પંખાના રેગ્યુલેટર પણ દરેક ક્લાસના સારા કરી આપ્યા, કારણ કે આમ શિયાળો છે પરંતુ બાળકોને એક બે ઉપર તો પંખો જોઈએ, સાવ પંખો બંધ કરી દઈએ તો મજા ન આવે અને પંખા બધા ફૂલ ફરતા હતા, એટલે તેમણે પંખાના રેગ્યુલેટર પણ સરસ સેટ કરી દીધા.